ગણગોળની પૂજાનું અલગ જ મહિમા છે જેમાં અખંડ સૌભાગ્યવતી મહિલાઓ છે તે પોતાના પતિ માટે આ વ્રત રાખતી હોય છે વડોદરા શહેરમાં કમાટી બાગ ખાતે અગ્રવાલ સખી મંડળની મહિલાઓ દ્વારા વ્રતની ઉજવણી કરવામાં આવી જેમાં કહી શકાય કે આ વ્રત જે માતા પાર્વતી અને શિવજી માટે આરાધનાનો આ દિવસ છે સોળ દિવસ માટે આ પૂજા વ્રત કરવામાં આવે છે જેમાં શિવજી અને માતા પાર્વતીની મૂર્તિઓ બનાવવામાં આવે છે આરતી કરવામાં આવે છે વ્રત રાખવામાં આવે છે અને સાંજે કથા સાંભળવામાં આવે છે ત્યારે આજ રોજ ખાસ ઉજવણી ગણગોર વ્રતની કરવામાં આવી વડોદરા શહેરના બાગ ખાતે જે મહિલાઓ છે તેમના દ્વારા ઉત્સાહભેર આ ગણગોર વ્રતની ઉજવણી કરવામાં આવી આજકા અમારા ગંગોર કા તહેવારે આજ અમને અમારે પતિઓ કે લીધે અમને સભી વાસિ મંડળ કા પૂરા પ્રોગ્રામ એ આજ તો ગંગોર કા તહેવારે અમારા એ કમેટી બાગમાં રખાય અમને वैसे ये गंगोर का त्यौहार हम छे दिन सोलह दिन का होता है लेकिन आज हमने सोलह दिन ही खेलते हैं लेकिन अभी इस टाइम क्या है कि सभी सखियों को टाइम नहीं मिलता तो इस एक दिन का हमने प्रोग्राम रखा इधर बाकी हमारा तीज के दिन ही घर घर में हम सभी सख्या मनाएंगे। इसमें कितनी सकिया आपके साथ में जो है ऐसे सखिया हमारी ढाई सौ है लेकिन फिलहाल हम डेढ़ सौ पौने दो सौ सकिया अभी इधर ज्वाइंट हुई क्या है आज क्या क्या खेलने में आएगा आज हमारे छोटी किलाश यात्रा निकलेगी हम गंगोर की तो सोलह टिप्पिया पाड़ेंगे सोलह श्रृंगार करेंगे और पट्टे पट्टा धोएंगे धूप से और पट्टा धोएंगे कहानी कहेंगे उनके गीत आते हो गीत गाएंगे और वहाँ से धीमे धीमे कलश यात्रा का प्रोग्राम निकाल मॅम गायत्री राजेश अग्रवाल